શુક્રના પુનરાગમનના કારણે બની રહ્યો છે માલવ્ય રાજયોગ, મેષ સહિત પાંચ રાશિઓ થશે સમૃદ્ધ, ભાગ્યનો ઉદય થવાનો છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે જીવનના તમામ ભૌતિક સુખોનો કારક શુક્ર જવાનો છે. એક વર્ષ પછી તેની રાશિમાં પ્રવેશ કરો. મિત્રો, શુક્ર સપ્ટેમ્બર મહિનામાં ઘરે પરત ફરશે, જેના કારણે શુક્ર પોતાની રાશિ બદલતાની સાથે જ માલવ્ય રાજયોગ બનાવશે, જે મેષ, તુલા, મકર સહિત પાંચ રાશિઓ પર તેની શુભ અસર આપશે અને માતા ગૌરી, માતા લક્ષ્મી અને માતા સરસ્વતીના આશીર્વાદ પણ વરસશે આ પાંચ રાશિઓ પર, જેના કારણે તેમના જીવનમાં અનેક પ્રકારની ખુશીઓ આવશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે ગ્રહોની સ્થિતિનો આપણા જીવન પર ઘણો પ્રભાવ પડે છે, પછી તે તમારી કુંડળીમાં તેમનું નબળું પડવું કે મજબૂત થવું હોય કે પરિવર્તન હોય. કોઈપણ રાશિ ચિહ્ન હાલમાં સુખ અને પ્રેમ સહિત જીવનના તમામ ભૌતિક સુખોનો કારક ગ્રહ શુક્ર ગ્રહ તેની પોતાની રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યો છે. એટલે કે આખા વર્ષ પછી શુક્ર પોતાની રાશિ તુલા રાશિમાં પ્રવેશ કરશે. અઢાર સપ્ટેમ્બરે શુક્રનો પ્રવેશ થશે અને આ દરમિયાન માલવ્ય રાજયોગ પણ બનશે. આ યોગની અસરથી વૃષભ અને તુલા રાશિ સહિત પાંચ રાશિઓ પર સકારાત્મક અસર થશે. જ્યોતિષ અનુસાર એવું કહી શકાય છે કે આ રાશિના લોકો માટે ભાગ્યનો સમય છે. ચાલો જાણીએ આ ભાગ્યશાળી રાશિઓ વિશે જેને ભગવાન શુક્ર, મા લક્ષ્મી, મા ગૌરી અને મા સરસ્વતીના વિશેષ આશીર્વાદ મળવાના છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા માતા સરસ્વતીના સાચા ભક્તોએ આ ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ, વિડિયો લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય સરસ્વતી માતા લખો. નંબર એક, તુલા. ચાલો તમને જણાવીએ કે તુલા રાશિના લોકો માલવ્ય રાજયોગ બનીને તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે સૌપ્રથમ ભગવાન શુક્રનું તમારી રાશિ પર પ્રભુત્વ છે અને શુક્ર પણ તમારી રાશિના આવક અને લાભ સ્થાનની મુલાકાત લેશે. તેથી આ સમયગાળા દરમિયાન તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે અને તમને દેવી સરસ્વતીની વિશેષ કૃપા પણ પ્રાપ્ત થશે, જે તમારી માનસિક નબળાઈ પણ દૂર કરશે. તેમજ દેવી લક્ષ્મીની કૃપાથી તમે શુભ કાર્યમાં વધુ ધ્યાન આપશો. દેવી સરસ્વતીની કૃપાથી તમને આર્થિક લાભની નવી તકો મળી શકે છે. સાથે જ અમે તમને જણાવી દઈએ કે જીવનની ટ્રેન પાટા પર આવી જશે. તમને થોડા સમય માટે જૂની સમસ્યાઓમાંથી રાહત મળશે. અમે તમને એ પણ જણાવી દઈએ કે પરિવાર અને સંબંધીઓની અવારનવાર મુલાકાત થશે, જે તમારા જીવનમાં ખુશીઓ લાવી દેશે.
ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. અને અમે તમને એ પણ જણાવી દઈએ કે જો તમે બિઝનેસ કરશો તો તમારા બિઝનેસમાં સારા નફાની શક્યતા છે. હા મિત્રો, આ રાશિના મિત્રો, અમે તમને જણાવીશું કે તમે સફળ થશો તમારી બુદ્ધિમત્તાથી ઘણા સારા નિર્ણયો લેવામાં અને આ નિર્ણય તમારા હિતમાં સાબિત થશે. તે જ સમયે અમે તમને જણાવીએ કે માલવ્ય રાજયોગનો આ સંયોજન તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. હા મિત્રો, માતા લક્ષ્મી, માતા સરસ્વતી અને માતા ગૌરી તમને ખૂબ જ પ્રિય છે. તમારા બધા બાકી કામો માતા ગૌરી, તુલા રાશિના લોકોના આશીર્વાદથી તમે સમૃદ્ધ થશો. અને તુલા રાશિના લોકોને પણ જણાવી દઈએ કે સમાજમાં તમારા માન પ્રતિષ્ઠામાં વધારો થશે, જેના કારણે તમને પસંદ આવશે અને અમે તમને તે જણાવીશું તમને સફળતાની તક મળશે. જેઓ તેમના જીવનમાં આગળ વધશે. કામમાં પણ તમારા અવરોધો, તમારા માર્ગમાં જે અવરોધો આવી રહ્યા હતા તે પણ સમાપ્ત થઈ જશે. માતા લક્ષ્મી તમને તમારી પસંદના સ્થાન પર રોજગાર મળશે. જો તમે કોઈ કામ શરૂ કરવા માંગતા હોવ તો તમારા માટે આ શ્રેષ્ઠ સમય છે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને સમયને તમારાથી દૂર ન જવા દો. નંબર બે, મકર. મકર રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે માલવ્ય રાજયોગ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે તમારી ગોચર કુંડળીના ચોથા ભાવમાં રાજયોગ બનશે. તેથી આ સમય દરમિયાન તમે ભૌતિક સુખો મેળવી શકો છો. તેમજ તમે તમે વાહન, પ્રોપર્ટી ખરીદવાનું તમારું સપનું પણ પૂરું કરી શકો છો. આ સાથે વિસ્તાર વધશે. ચાલો હું તમને કહી દઉં કે તમારું ગમે તે હોય, તમે તમારા અંગત જીવનમાં જે પણ સમસ્યાનો સામનો કરી રહ્યા હતા તે સમસ્યાઓ હવે દેવી લક્ષ્મીની કૃપાથી સમાપ્ત થશે. આ સમયે તમે અમર્યાદિત પૈસા મેળવી શકો છો અને જો તમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હોય તો તમે આ સમસ્યાઓથી મુક્ત થશો. મકર રાશિવાળા લોકોને દેવી લક્ષ્મીની કૃપાથી ધનની પ્રાપ્તિ થઈ શકે છે. આ વખતે દેવી લક્ષ્મી મકર રાશિના લોકો પર ધનની વર્ષા કરવા જઈ રહી છે. તમારી બેગ હવે ખુશીઓથી ભરાઈ જશે. તમારા દુઃખના દિવસો પૂરા થવાના છે અને નોકરી મળવાના ચાન્સ છે. દેવી લક્ષ્મી અને દેવી સરસ્વતીની કૃપાથી તમારા બધા અધૂરા કાર્યો પૂર્ણ થશે. આવનાર સમયમાં પરિવારમાં ખુશીઓ આવવાની છે.
તમને આર્થિક લાભ થશે, ધંધામાં અચાનક ફાયદો થશે. મકર રાશિના લોકોને જણાવો કે પરિવારમાં શુભ કાર્યની સંભાવનાઓ છે અને તમને ધાર્મિક યાત્રા પર જવાની તક પણ મળશે. આવનારો સમય તમારા માટે સારો રહેશે. તમે તમારી વાતોથી આ મહિને કોઈ મોટા કામમાં સફળતા પ્રાપ્ત કરશો. વ્યાપારમાં લાભની સંભાવનાઓ રહેશે. તમે કોઈ નવું કાર્ય શરૂ કરી શકો છો અને તમે કોઈ ખાસ કામને લઈને ઉત્સાહિત રહેશો અને દેવી લક્ષ્મીની કૃપાથી તમારી માતાનું મન પ્રસન્ન રહેશે. ઉપરાંત, જો તમે આ સમયે તમારા પરિવારમાં કોઈ બાબતને લઈને ખૂબ જ ચિંતિત છો, તો તમારી ચિંતાઓ પણ સમાપ્ત થઈ જશે અને તમે પરિવાર સાથે વધુ સારું તાલમેલ બનાવશો. આ માલવ્ય રાજયોગ દ્વારા દેવી લક્ષ્મી તમારા પર વિશેષ આશીર્વાદ આપવા જઈ રહી છે. નંબર ત્રણ, મેષ રાશિ. ચાલો તમને જણાવીએ કે આ રાજયોગ તમારા માટે વરદાનથી ઓછો નહીં હોય. હા મિત્રો, કારણ કે શુક્ર તમારી સંક્રમણ કુંડળીથી તમારા ભાગ્ય અને વિદેશી ઘરની રક્ષા કરશે, તમને સારા નસીબ મળશે. આ સમયગાળા દરમિયાન જો ભાગ્ય તમારો સાથ આપે છે, તો તમને લાભ અને પ્રગતિની ઘણી તકો મળી શકે છે. ઉપરાંત, માલવ્ય રાજયોગ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તેથી આ સમયે તમને ભૌતિક સુખો મળી શકે છે. દોસ્તો, તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મી અને માતા સરસ્વતી મેષ રાશિની કૃપાથી તમે તમારા બધા શત્રુઓને હરાવી શકશો, જેના કારણે શત્રુઓ આપમેળે તમારા પગ પર પડી જશે. આ તમારા માટે સકારાત્મક પરિણામ હશે. દેવી લક્ષ્મી અને દેવી લક્ષ્મીના અદ્ભુત આશીર્વાદ મળશે. તમને જણાવી દઈએ કે તમારો આવનારો સમય તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. તમારી આવકના ક્ષેત્રમાં વધારો થશે. આ સમયે તમને દેવી લક્ષ્મીની કૃપાથી ધન પ્રાપ્ત થશે. તમે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી મુક્ત થશો. મેષ રાશિવાળા લોકોને ધનલાભ થઈ શકે છે. માતા લક્ષ્મી, નોકરી, પૈસા, લોકોને પદમાં પ્રમોશન તેમજ પગારમાં વધારો થઈ શકે છે. જે લાંબા સમયથી બેરોજગાર છે તે રોજગારની શોધમાં અહીં ભટકે છે. હવે તેના દુઃખના દિવસોનો અંત આવવાનો છે, જેના કારણે તેને હવે સારી નોકરી મળશે, ઈચ્છિત સ્થાન જે તેમના જીવનને સુધારશે. હા મિત્રો, ભગવાન શુક્રની કૃપાથી તમારા ઘરમાં ધનના આગમનના સંકેતો છે. લાંબા સમયથી લગ્નની ચિંતામાં હતા, દેવી લક્ષ્મીની કૃપાથી તેમની પરેશાનીઓ દૂર થશે. હા મિત્રો, તમારા પર શુક્રની વિશેષ કૃપા છે. નંબર ચાર, સિંહ રાશિ. ચાલો તમને સિંહ રાશિના લોકો વિશે જણાવીએ. શુક્રનો માલવી રાજયોગ તમારા લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે.
દેવી લક્ષ્મીની કૃપાથી તમારા ઘરમાં માત્ર ખુશીઓ આવવાની છે. ચાલો તમને જણાવીએ કે અઢારમી ડિસેમ્બર સુધી ભગવાન શુક્રની વિશેષ કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો થશે. ભગવાન શુક્રની કૃપાથી થશે. એ પણ જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી પરેશાન છો તો શુક્રદેવ મહારાજની કૃપાથી તમારી આ સમસ્યાઓ પણ સમાપ્ત થઈ જશે. તમારા કામમાં વિવિધ પ્રકારની રુચિ વધશે, જેમાં તમને સફળતા મળશે. તમને જણાવી દઈએ કે શુક્રની કૃપાથી તમને તમારા પરિવાર અને સંબંધીઓનો સહયોગ મળશે અને તમને તમારા મિત્રોનો પણ પૂરો સહયોગ મળશે. જો તમે ધંધો કરો છો તો તમારા વ્યવસાયમાં સારા નફાની તકો પણ રહેશે. સિંહ રાશિના લોકોને જણાવો કે તમે તમારી બુદ્ધિમત્તાથી ઘણા સારા નિર્ણયો લેવામાં સફળ થશો. આ સાથે તમારી જમીન સંપત્તિ પણ ચાલતી બાબતોમાં વિજય પ્રાપ્ત થશે. માતા લક્ષ્મીની કૃપાથી તમે તમારા સંતાનોની પ્રગતિ જોઈને ખૂબ જ પ્રસન્ન થશો. શનિદેવની કૃપાથી તમારા ઘરમાં કોઈ શુભ કાર્યનું આયોજન થઈ શકે છે. તમારી લવ લાઈફની મદદથી આ ખૂબ જ ખાસ સમય હશે. જો પારિવારિક જીવનની વાત કરીએ તો તમારા પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. જે લોકો પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગે છે તેમના માટે તેમાં ખૂબ જ ખુશી હશે. નોકરી અને પૈસા દેશવાસીઓની સ્થિતિમાં હશે ત્યાં પ્રગતિ થશે. તમારા બોસ તમારા કામની ખૂબ પ્રશંસા કરશે. તમારો પગાર પણ વધી શકે છે, જેનાથી તમારા ઘરમાં એક નવી ભેટ જેવું વાતાવરણ રહેશે. તમારા પર શુક્રની વિશેષ કૃપા વરસી રહી છે. તો મિત્રો, જો તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દી સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો. નંબર પાંચ, વૃશ્ચિક મકર રાશિવાળા લોકોએ તમને જણાવી દઈએ કે શુક્ર તુલા રાશિમાં પ્રવેશતાની સાથે જ માલવ્ય રાજયોગની રચના આ રાશિના લોકો માટે વરદાનથી ઓછી સાબિત થશે. હા મિત્રો, શુક્રદેવ મહારાજની કૃપાથી તમે તમારા કાર્યમાં સફળતા મળશે. વૃશ્ચિક રાશિવાળા લોકોને આ સમયગાળા દરમિયાન વિશેષ લાભ મળશે, મેળવી શકે છે. શુક્રદેવ મહારાજની કૃપાથી વાહન, મિલકત, જમીન, છોડ વગેરે ખરીદવાનું તમારું સપનું પૂર્ણ થઈ શકે છે. કરિયરના ક્ષેત્રમાં વૃશ્ચિક રાશિના લોકો જે પણ કામ કરી રહ્યા છે અથવા તેમાં સફળતા મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે તેમાં તમને રસ પડશે અને તમને ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવાની તક મળી શકે છે. લાંબા પ્રવાસ પર જાઓ.
તમને ઓનસાઇટ નોકરીની તકો પણ મળી શકે છે. આ સમયગાળા દરમિયાન તમે તમારા કાર્યને એવી રીતે કરશો કે તમારી છબી કાર્યસ્થળ પર એક ટીમ લીડર તરીકે ઉભરી આવશે. જેમનો પોતાનો વ્યવસાય છે તેઓ માટે આ સમય તમને શેર બજાર દ્વારા પૈસા કમાવવા માટે સારો રહેશે, સારું વળતર. આમ આ લોકો વ્યવસાયમાં લોકપ્રિયતા મેળવવામાં સફળ રહેશે. તેમજ શુક્રદેવ મહારાજની કૃપાથી તમને વેપારમાં મોટો સોદો મળી શકે છે, બાકી રહેલા પૈસા પાછા મળી શકે છે. હું લાંબા સમયથી જે પણ પ્રાર્થના કરી રહ્યો છું તેનો અંત આવશે. ભગવાનની કૃપાથી તમારું પારિવારિક જીવન ચાલશે. ખુશખુશાલ રહો. જેઓ લાંબા સમય સુધી પોતાનો વ્યવસાય કરવા માંગે છે તેમના માટે સમય ખૂબ જ સારો રહેશે. તમારું દાંપત્ય જીવન સુખ અને સમૃદ્ધિથી ભરેલું રહેશે. પ્રેમ જીવન ખૂબ જ સારું રહેશે. અને જો આપણે વાત કરીએ વૃદ્ધોના સ્વાસ્થ્ય વિશે, તો તેમના સ્વાસ્થ્યમાં ઘણો સુધારો થશે, સ્વાસ્થ્ય સારું રહેશે. તો મિત્રો, આ બધી એવી રાશિઓ હતી જેના પર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા આ પાંચ રાશિઓ પર રહેવાની છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવો. આભાર.